જામનગરની જીજી હોસ્પિટલના આઈસીયુમાં આગ જામનગરની જીજી હોસ્પિટલમાં આગનો બનાવ સામે આવ્યો હતો જીજી હોસ્પિટલના આર આઈ વિભાગમાં આગની ઘટના બની હતી જેમાં શ્વાસ માટેના આઈસીયુ વોર્ડમાં વેન્ટિલેટરમાં આગ લાગી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું આ આગની ઘટનામાં એક દર્દી માથા અને હાથના ભાગે દાજ્યો હતો આ વોર્ડમાં પંદર દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ વધુ ફેલાય તે પહેલા કાબૂ મેળવી લેવાયો હતો જામનગર સંજીવ રાજપૂત એમાં અમે જોયું તો કોલ આવતા તરત પહોંચી ગયા ફાયરમેન પણ પહોંચી ગયા અને ડૉક્ટર નર્સ બધા લોકોએ એ બધું ધ્યાન રાખ્યું છે અને આગને વધતા રોકી દીધું છે એક જે શ્વા શ્વાસના દર્દી હતા જે ઓક્સિજન ઉપર હતા એમનો હાથમાં થોડુંક બળતરા હાથ થોડુંક બળેલું છે અને થોડુંક અહીંયા માથા ઉપર થોડુંક બળતરા છે અને પડેલ છે એવી રીતે અને એકદમ સ્વસ્થ છે હું એમની સાથે જ હતો પણ એમને આપણે સારી સારવાર અત્યારે પરેશાન ના કરીએ એટલે એ રીતે એમને આઈસીયુ વિભાગમાં રાખ્યું છે અને એકદમ સ્વસ્થ છે

કે પેલો આગને રોકવાનું કામ કર્યું હોય એટલે એ એનું પાવડરને બધું છે એટલે એ સાફ સફાઈનું કામ થઈ રહ્યું છે એટલે ખાલી એ દર્દીને આપણે મોત છે કોઈ મોત નથી અને મેં જેમ આપને જણાવ્યું કે માઇનર બર્ન્સ છે અને એના માટે સિનિયર ડોક્ટર્સ પણ બધા આવીને એમનું ધ્યાન રાખી રહ્યા છે એટલે